નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસના શુક્લ પક્ષની પંચમી તિથિ એટલે લાભ પંચમી. આ દિવસનું શું મહત્ત્વ છે, શું પૂજા વિધિ, મુહૂર્ત શું છે, ચોઘડિયા કયા સારા છે? આમ તો વણ જોયું મુહૂર્ત છે, છતાં પણ ઘણા લોકો ચોઘડિયા જોઈને પણ શુભ કાર્ય કરે છે, તે પણ જાણીશું અને આ દિવસની કથા પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે શ્રી વિષ્ણુ પત્ની ચ ધીમહિ ધયો યો ન લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા લક્ષ્મીની જય, મહાલક્ષ્મીની જય. મિત્રો, લાભ પંચમી કે જે દિવાળીનો છેલ્લો દિવસ કહેવાય છે. આમ તો દેવતાઓની દિવાળી પૂર્ણિમાના દિવસે આવે છે, પરંતુ આ લાભ પંચમીના દિવસે એવું કહેવાય છે કે જે લોકોએ દિવાળીનું પૂજન ન કર્યું હોય, દિવાળી સમય દરમિયાન કંઈ બહાર ફરવા ગયા હોય, તો આજે લાભ પંચમીના દિવસે માતા મહાલક્ષ્મીનું પૂજન કરી શકે છે. લાભ પંચમી એ દિવાળીનો એક ઉત્સવ છે, અવસર છે. હિન્દુ પંચાંગ અનુસાર કારતક માસના શુક્લ પક્ષની પંચમી તિથિએ આ ઉત્સવ મનાવાય છે. આજના દિવસે લાખેલી પંચમી, જ્ઞાન પંચમી, સૌભાગ્ય પંચમી, લાભ પંચમી, શ્રી પંચમી, લક્ષ્મી પંચમી આદિ નામોથી પણ જાણવામાં આવે છે. અપાર ધન, સુખ, સમૃદ્ધિ પ્રાપ્તિ અર્થે આજે દેવી લક્ષ્મીજી, ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના થાય છે. લાભ પંચમીના દિવસે સંધ્યાકાળે માતામાં લક્ષ્મીનું પૂજન થાય છે અને જે લોકો એ દિવાળી સમય દરમિયાન પોતાના વ્યવસાયને બંધ કર્યો છે, દુકાનો બંધ કરી છે, કારખાના કે કંપનીઓમાં રજા આપેલી હોય છે, ત્યાં લાભ પંચમીના દિવસે ફરી તેની શરૂઆત થાય છે. માતા મહાલક્ષ્મીનું પૂજન કરીને વ્યવસાય, ધંધા, કાર્યોની શરૂઆત થાય છે, નોકરીઓની શરૂઆત થાય છે. લાભ પંચમીનું અનુષ્ઠાન મા શારદાની પૂજાથી પણ થાય છે. મા સરસ્વતીનું પણ પૂજન થાય છે. આજના શુભ અવસર પર જરૂરિયાતમંદને દાન પુણ્ય પણ કરાય છે. ધનને વસ્ત્ર, ભોજન છે, અન્ય ચીજ વસ્તુ છે, જીવન જરૂરિયાત છે, એ પ્રમાણે પણ લાભ પંચમીનો ઉત્સવ મનાવાય છે. જેથી બધાને આ લાભ પંચમીનો ઉત્સવ મનાવવામાં આવે છે અને મેળે જેમની પાસે ધન નથી તેમને દાન કરીને પણ આ તહેવાર મનાવાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. લાભ પંચમી તે દિવાળીના તહેવાર સાથે જોડાયેલો હોય. લાભ શબ્દ દર્શાવે છે કે જીવનમાં પુણ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ કરાવનાર આ દિવસ છે, આ તહેવાર છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે કારતક માસના શુક્લ પક્ષની પંચમી તિથિ એટલે લાભ પંચમીની તિથિ ક્યારે આરંભ થાય છે. લાભ પંચમી તિથિની પ્રારંભ થાય તારીખ 26 ઓક્ટોબર 2025 વહેલી સવારે પરોઢિયેથી 48 મિનિટે, જે તિથિ પૂર્ણ થાય છે 27 ઓક્ટોબર 2025 વહેલી સવારે 6 વાગ્યાની આસપાસ. આમ જોઈએ તો ઉદયા તિથિ અનુસાર 26 ઓક્ટોબર 2025ના દિવસે લાભ પંચમીનો ઉત્સવ માનવામાં આવ્યો છે. આ આજે પ્રાતઃકાળે પંચમી તિથિનો પૂજાનું શુભ મુહૂર્ત છે 6:30થી લઈને 7:30 વાગ્યા સુધીનો. અને આ આખા દિવસમાં શુભ અને લાભ ચોઘડિયા ક્યાં છે તે પણ આપણે જાણી લઈએ. આખા દિવસ દરમિયાન ચલ ચોઘડિયા છે. સવારે 6:30થી 9 વાગ્યા સુધી લાભ ચોઘડિયો છે. 9 વાગ્યાથી 10:30 વાગ્યા સુધી અમૃત ચોઘડિયું છે. 10:30થી લઈને બપોરના 12 વાગ્યા સુધી અને શુભ ચોઘડિયું છે બપોરના 1:30 વાગ્યાથી લઈને 3 વાગ્યા સુધી. અને સાંજે તથા રાત્રિએ પણ લક્ષ્મી પૂજન થાય છે, તેનું ચોઘડિયું પણ જાણી લઈએ. સાંજે શુભ ચોઘડિયું છે 6થી રાત્રિના 7:30 વાગ્યા સુધી. અમૃત ચોઘડિયું છે રાત્રિના 7:30 વાગ્યાથી 9 વાગ્યા સુધી. ચલ ચોઘડિયું છે રાત્રિના 9 વાગ્યાથી લઈને 10:30 વાગ્યા સુધી અને લાભ ચોઘડિયા છે રાત્રિના 1:30 વાગ્યાથી સવારે 3:30, સવારે 3 વાગ્યા સુધી. આજે લક્ષ્મી પૂજાની સાથે ચોપડા પૂજન પણ થાય છે. જે લોકો ચોપડા પૂજન કરવા માંગે છે આપણે તેને ઉપયોગ કરીએ છીએ, જેમાં માતા મહાલક્ષ્મી અને સરસ્વતીજીની કૃપા પ્રાપ્ત થાય છે. એ માટે બોલપેનની પણ પૂજા થાય છે, વાહનોની પણ પૂજા થાય છે. જે આપણે દિવાળીમાં પૂજન નથી કરી શક્યા અથવા કરી હોય તો પણ આજે પૂજન કરી શકાય છે. સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, વ્યવસાયમાં વૃદ્ધિ થાય છે. લાભ પંચમીના દિવસે ભગવાન શિવજી, ગણેશજીની અને લક્ષ્મીજીની પૂજા કરવાથી પરિવારમાં સુખ શાંતિ બની રહે છે, નોકરી ધંધામાં પ્રગતિ રહે છે. માટે જ આજના દિવસે સૌભાગ્ય પંચમી કહેવાય છે. લાભ પંચમીના દિવસે ભાગ્ય અને લાભનો દિવસ પણ મનાવાય છે. એટલા માટે આ દિવસે કહેવાય છે કે નવીન કાર્ય કરવાથી તેમાં લાભની પ્રાપ્તિ થાય છે. જેમ કે જમીન, મકાનની ખરીદી, સોના ચાંદી ખરીદી. આપણે જે લક્ષ્મી પગલાં દિવાળીમાં ખરીદ્યા હોય તેને પણ પૂજા કરીને તિજોરીમાં રખાય છે. જે આપણે નાની એવી વસ્તુ ખરીદી શકીએ તે પણ ખરીદી શકાય છે. જેમાં ધાણા આખા છે, નમક છે, ગોમતી ચક્ર છે, લક્ષ્મી પગલાં છે, શ્રીયંત્ર છે, આસોપાલવનું તોરણ છે, જે ઘરમાં લગાવી શકાય છે.
એ માટે પુષ્પ છે. આ ઉપરાંત આપણે આજે સાથિયા કરીને પણ આ ઉત્સવ મનાવી શકીએ છીએ. કંકુથી સાથીઓ કરવો જે બ્રહ્માંડનું પ્રતીક છે, ભગવાન શ્રી લક્ષ્મીજીનું પ્રતીક છે. સાથીઓ આપણા ઘરના મંદિરમાં કરી શકાય છે, ઘરના મેન દરવાજા ઉમરા પર કરી શકાય છે, તિજોરીમાં કરી શકાય છે, વાહનોમાં કરી શકાય છે. એવું પણ કહેવાય છે કે આજે માતા મહાલક્ષ્મીજી પ્રસન્ન કરવા માટે પશુ પક્ષીની સેવા પણ કરી શકાય છે. ગાય માતાની ભોજન કરાવી શકાય છે અને શેરીમાં શ્વાન છે, ઘણા શ્વાન ઘરમાં પણ પાળે છે, તેમની પણ સેવા થાય છે અને પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરાય છે, માછલીઓને દાણા અપાય છે. આમ કરવાથી પણ પ્રકૃતિની સેવા થઈ જાય છે. તુલસી માતાજીની પૂજા કરી શકાય છે. સાક્ષાત લક્ષ્મી સ્વરૂપા છે. ભગવાન નારાયણને પણ ઘણા પ્રિય છે. આ ઉપરાંત પીપળાના વૃક્ષ કે જે સર્વ દેવમય છે અને જે તેમની પૂજા કરી શકાય છે. દીપદાન કરાય છે, ઉત્તમમાં ઉત્તમ છે, જેમાં મંદિરોમાં દીપદાન કરી શકાય છે. વૃક્ષો નીચે, તુલસી ક્યારે, તળાવ પાસે, નદી કિનારે અને જ્યાં બગીચો હોય, ઘરનું આંગણું છે, ચાર ચોકના દેવતા જ્યાં વાસ કરે છે ત્યાં દીપદાન કરવાથી પણ લાભની પ્રાપ્તિ થાય છે. માતા મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. એવું પણ કહેવાય છે કે આજે લક્ષ્મી ગણેશજીનું પૂજન કરવાથી, શ્રીયંત્રની પૂજા કરવાથી માતા મહાલક્ષ્મીનો ઘરમાં વાસ રહે છે. જીવનમાં જ્ઞાન અને સમૃદ્ધિ માટે લક્ષ્મી ગણેશ અને શ્રીયંત્રની પૂજા કરવાથી તથા ધાર્મિક પુસ્તકોની પણ પૂજા કરવાથી લાભ અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને ધાર્મિક પુસ્તકોમાં જે આપણે હિન્દુ ધર્મમાં ગીતાજી સર્વશ્રેષ્ઠ છે. ભગવાનની સાક્ષાત વાણીને જે વાણી છે તેમનું પૂજન કરાય છે અને શ્રીમદ ભગવત મહાપુરાણ જેમાં આખા શાસ્ત્રોનો સાર છે તેનું પૂજન કરાય છે. વેદો પાસે હોય તો વેદોનું પૂજન કરાય છે. રામાયણ ગ્રંથ હોય તેનું પૂજન કરાય છે. આ રીતે પુસ્તકોનું પૂજન કરીને માતા સરસ્વતીજીની આરાધના થઈ જાય છે. પુસ્તકોની પૂજા કરવાથી, માન સન્માન કરવાથી, આ ઉપરાંત આપણા ઈષ્ટ દેવતા, કુળદેવતા, સ્થાન દેવતા, સ્થાપિત દેવતા, ગ્રામદેવી, ગ્રામ દેવતા, ક્ષેત્રપાલ ભગવાન આદિની પણ પૂજા ઉપાસના કરાય છે. તેમના નિમિત્તે દીપદાન કરાય છે. લાભ પંચમીના દિવસે પૂજા કેવી રીતે કરવી તે પણ જાણી લે. સવારે વહેલા ઉઠીને સ્નાનાદથી શુદ્ધ પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવાના જે શુભ મુહૂર્તમાં ભગવાન શ્રી ગણેશજી, લક્ષ્મીજીની મૂર્તિ હોય કે ફોટો હોય તેની સ્થાપના કરીને પૂજા કરાય છે. આપણા ઘરમાં મંદિરમાં બિરાજ દેવી દેવતાની પણ પૂજા કરાય છે અને અલગ બાજોઠ ડાળીને પણ પૂજન કરી શકાય છે.
જો આપણી પાસે કમળ પુષ્પ હોય તો લક્ષ્મીજીને સમર્પિત કરવું અથવા કોઈ પણ વિવિધ પુષ્પ આપણી પાસે છે, ગુલાબનું પુષ્પ છે, જાસૂદનું પુષ્પ છે, ગલગોટો છે, જે કાંઈ પુષ્પ હોય તેને લક્ષ્મીજીને સમર્પિત કરવું. લક્ષ્મીજીને તિલક કરવું, ચોખા ચોડવા, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને આરતી કરવી. મહાલક્ષ્મીજી સામે થાળ ધરવો અને ભોજન માતા કરે એ રીતે ભાવથી સાત્વિક ભોજન સમર્પિત કરવું. મીઠાઈનો ભોગ લગાવી શકાય છે અને સિઝનના ફલ ફલાદીનો ભોગ પણ સમર્પિત કરી શકાય છે. આજે ભગવાન શ્રી ગણેશજીના અને લક્ષ્મીજીના મંત્રનો જાપ કરી શકાય છે. જે આપણે આવડતો હોય તે ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, આ રીતે બોલીને ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરવું. આ રીતે ભાવથી પ્રેમથી માતાનું પૂજન કરીને પ્રાર્થના કરે છે કે હે મા વિષ્ણુપ્રિયા, સદૈવ આપ મારી ઉપર પ્રસન્ન રહેજો અને અમે શુભ કર્મ કરતા રહીએ. હે મા, અમારી ઉપર આપ દયા દ્રષ્ટિ રાખજો, ભક્તિ અને મુક્તિ પ્રદાન કરજો. હે વિષ્ણુપ્રિયા, આપ અમારી સેવાનો સ્વીકાર કરજો. આ રીતે પ્રાર્થના કરીને માતાને વંદન કરાય છે. ત્યારબાદ જે આપણે નૈવેદ્યમાં ભોગ સમર્પિત કર્યો છે તે ગાય માતાનો ભોગ કાઢીને પ્રસાદીમાં લઈ શકાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું લાભ પાંચમનો મહિમા અને મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે માતા મહાલક્ષ્મીનો આ મહામંત્ર એકવાર તો અવશ્ય જપવો જોઈએ. ઓમ શ્રીમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાએ પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ અથવા તો ઓમ શ્રી મહા મહાલક્ષ્મી નમઃ, આ મંત્રનો જપ કરી શકાય છે. તો મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. ફરી મળીએ બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને મારા જય શ્રી કૃષ્ણ.